નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ શામળસા શેઠ સાથેની ઘટના પર. જામ વિભાનું જામનગર આજે જાણે આનંદ સાગરની હિલોળે ચડ્યું હોય એમ જામનગરની શોખીન પ્રજા પોતાના અંગ પર વિવિધ પ્રકારના વસલકાર ધારણ કરીને પોતાનો સૌંદર્ય શોખ વ્યક્ત કરી રહી હતી. આખી નગરી આજે ખુશખુશાર દેખાતી હતી. વિજયાદશમીના વિજયોત્સવનો આજે તહેવાર હતો. વિભા જામની દશેરન સવારી દબદબા સાથે ચડી ચૂકી હતી. સૌથી પ્રથમ જાડેજા ફળદેવી અહ આશાપુરનો રથ ફરક ફરકતા ભગવા નેજા સાથે ચાલતો હતો. સવલજીન શિંગડાથી શોભતા હાથી જેવા બળદો ગળામાં પહેરેલી ઘૂઘરમાળાથી ઘૂમવત દેવી આશાપુરાના રથને ખેંચતા હતા. સોના રૂપાના જરિયન સાજથી શણગતો કોતલ થનગન થનગન નૃત્ય કરતી જાણે આકાશમાં ઉડી જવા ઉત્સુક બની હોય એવી લાગતી હતી. ઓહ! લગામ પકડીને એમની સાથે ચાલતા સાણીઓ આ નરવ કુંતી મસ્ત કોતલોને ફોસલાવી પટાવીને ચલાવી રહ્યા હતા. અંગ પર લેસા બખ્તર ચડાવેલા અને મસ્તક પર ટોપ ધારણ કરેલા ભાલાવાળા સૈનિકોના પરના ધબકારે જાણે ધરતી ધ્રુજતી હતી. ઓહ! જામ વિભાજી પોતાના માનીતા મકન હાથી પર બિરાજમાન હતા. હાલન સૂંઢમાં સોનાની દાંડીવાળું સમર હતું. વિભા જામ પર સમર ઢળતો આ મારે હાથી ધીમે પગલે ગંભીરતાથી ચાલતો હતો. ઓહ! આજની દશેરાની સવાર નિહાળવા જામનગરની શેરીઓ અને બજારોમાં માનવ મેદની વા માતી નહોતી. હો! અને આજની સવારી વંશ પરંપરાથી ચાલી આવતી પ્રણાલિકા અનુસાર શમી વૃક્ષ પૂજન માટે શહેર બહાર જવાની હતી. સણીદારોની નેકીના પોકાર અને નોબતના ખડખડાટ સાથે ચાલતી જામની સવારી જામનગરની રંગમતી નદી પાસે આવી પહોંચી. આજે દશેરાના દિવસે શરદ ઋતુના સમયે વરસાદને સંભવ ઓછો હતો, છતાં આકાશ આજે અચાનક વાદળથી ઘેરાઈ ગયું હતું. અને સવારી જ્યારે રંગમતી નદીની અધ વચ્ચે આવી ત્યારે ઝરમર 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 વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ હતી. સવારી સાથેના તમામ લોકો પોતપોતાના કિંમતી વસ્ત્રો સંભાળવા લાગ્યા. સવારીમાં શામળશા નામે એક વણિક વેપારી હતો. એના મસ્તક પર પોપટિયા રંગની સુંદર પાઘડી મનોહર મરોડથી બાંધેલી શોભી રહી હતી. આખી સવારીમાં આવા આંખને ઠારે એવા મીઠા રંગની આ એક જ પાઘડી હતી અને રંગબેરંગી પાઘડીઓ બાંધનાર શોખીન પ્રજાની શોખીન રાજનગરી જામનગરમાં શામળશાની પાઘડી તારા મંડળમાં જેમ શકુની તારિકા શોભી ઉઠે તેમ શોભી રહી હતી. ઓ અને લીલી હરિયાળી ચોમાસાની સીમ અને ઝરમર ઝરમર વરસતા વાદળ વચ્ચે ઝબકી રહેલો અને પાઘડીનો સુંડા પંખો રંગ આજે આખી સવારી માટે એક આકર્ષણનો વિષય બની ગયો હતો.
અને ગજરાજની અંબાડીમાં બેઠેલા જામ વિભાની આંખમાં પણ આ રંગની રમ્યતા રમી રહી હતી. એટલામાં વરસાદના છાંટા વધવા લાગ્યા. શામળશાહ શેઠે પોતાની પાઘડીનો રંગ જાળવવા તેને પોતાના અતિ કિંમતી રેશમી શેલા વડે ઢાંકી દીધો. સેંકડો રૂપિયાની કિંમતીના સોનેરી શેલાને ભોગે પણ પોતાની પાઘડીનો રંગ બચાવી લેવાની શામળ શેઠની આતુરતા જોઈને સૌને તો નવાઈ લાગી. ઓ બાપ! વિભા જામના મન પર તો આ પાઘડીના પોપટિયા રંગે જાણે કમાણ કર્યું હતું અને જામને જાત રાત રંગીન ફેટા બાંધવાનો ગજબનો શોખ હતો અને એ અનેક રંગોની પાઘડીઓ એના મસ્તકને શોભાવી ગઈ હતી. ઓ આન પરંતુ આજ લગી આવો અનોખો રંગ એની આંખે સડ્યો ન હતો. અને સમી પૂજનની વિધિ સમાપ્ત થતાં સવારી પાછી ફરી. સૌ કોઈ પોતપોતાના સ્થાનકે પહોંચી ગયા. જામની આંખોમાં તો શામળશા શેઠની પાઘડીનો પેલો પોપટિયો રંગ તરવરી રહ્યો હતો. અને વળતે દિવસે કચેરીમાં પગ મૂકતા જ વિભા જામે શામળશા શેઠને તેડાવ્યા. અને શામળશાહ શ્રીમંત હતો, લહેરી પણ હતો. વિવિધ પ્રકારના રંગોના ફેટા બાંધવાની એને અજબ જેવી ધૂન હતી. વર્ષની બદલાતી ઋતુઓ પ્રમાણે એની પાઘડીઓના રંગ પણ બદલાતા હતા હો. ચોમાસાના ઠંડા દિવસોમાં એ હંમેશા પોપટિયા રંગની પાઘડી જ પહેરતો. આજે અણધાર્યું જામનું તેડું આવતા તેને જરા નવાઈ લાગી. જામના અણસતાવ્યા તેડાથી એના મનમાં કંઈક વસવસો પણ થતો હતો અને ઉતાવળી ચાલે ચાલતો તે થોડી જ વારમાં જામના રાજ દરબારમાં હાજર થઈ ગયો. એના મસ્તક પર એ જ પોપટિયા રંગની પાઘડી ચમકી રહી હતી અને ખંભા પર એ જ સોનેરી શેલું શોભતું હતું. અદબપૂર્વક વિભા જામને નમીને એણે બે હાથે રાજરીતની સલામ કરી. શામળશા, મેં તમને આજે રાજ દરબારમાં શા માટે બોલાવ્યા છે તે તમે જાણો છો? વિભા જામે પ્રશ્ન કર્યો. શી રીતે જાણી શકું અન્નદાતા? હુકમ હોય તે ફરમાવો. મારે તમને એક જરૂરી વાત પૂછવી છે. ઘણી જ ખુશીથી ખુદાવિદા આ સેવક હાજર છે. જુઓ ત્યારે, આ તમારી પાઘડીની કિંમત વધારે કે તમારા રેશમી શેલાની? જામનો આવો વિચિત્ર સવાલ સાંભળીને શામળશાહને નવાઈ લાગી. તે બોલ્યો, જુઓ નામવર, પાઘડી તો મામૂલી છે, પણ હું તો એમ માનું છું કે એના રંગની છટા પર આવા કેટલાય શેલા કુરબાન છે. વાહ, ત્યારે તો તમે કળાની ખરી કદર જાણનાર અને કળાના પરીક્ષક છો. અને શેઠ, આ પાઘડી તમે ક્યાંથી રંગાવી છે?
હણ સવાલ સાંભળી શામળશા જરા સમકી ગયો, પણ એ ડાહીમાના દીકરાએ તરત જ સ્વસ્થતા ધારણ કરી લીધી. જાણને જવાબ આપતા તે બોલ્યો કે અંદાતા, અહીં આપણા જામનગરમાં જ રંગા ટકામાની કળામાં આપણા જામનગરને કોણ આંટી જાય તેમ છે? પણ જામનગરમાં આવા સુંદર રંગો કોણે રંગે છે? ખત્રી લોકો રંગે છે. હે, ખત્રી લોકો રંગે છે? ખુદાવિદ તારું વારું ત્યારે આવો જ રંગ તમે મને રંગાવી આપશો? એમાં પૂછવાનું શું હોય કૃપાનાથ, એનાથી પણ અધિક સરસ રંગ હું આપને તૈયાર કરાવી આપીશ. બસ ત્યારે આટલું જ તમારું કામ હતું. જેવી આજ્ઞા મહારાજ, કહી શામળશા શેઠે વિભા જામને વંદન કરી ચાલતો થયો. થોડી જ વારમાં ઊંચામાં ઊંચી જાતના મલમલના તાકા શામળશાને ત્યાં પહોંચી ગયા. શામળશાની પાઘડી રંગનાર એક રંગરેજ મહિલા હતી. એનું નામ હતું લક્ષ્મી. શામળશાની ભિન્ન ભિન્ન રંગોની પાઘડીઓ એના હાથે જ રંગાતી. લક્ષ્મી શામળશા શેઠની પાઘડીઓ પર અવનવા રંગો ચડાવવામાં અસીમ ખંત રાખતી. શેઠની પાઘડીઓ તે એવા રંગે રંગતી કે એનો જોટો ભાગ્યે જ ક્યાંથી જડી શકે હો. અને શામળશા શેઠે જામના સુંદર મલમલના તાકા લક્ષ્મી પાસે રજૂ કર્યા. જામનગરના જામને સાજે એવો રૂપાળો પોપટીયો રંગ એના પર ચડાવી દેવા લક્ષ્મીને ફરી ફરીને ભલામણ કરી. લક્ષ્મીએ બીજે જ દિવસે વિભાજામની પાણી જેવી પાતળી મલમલ પર સુંદર સુંડા પંખો રંગ ચડાવી દીધો અને રંગાઈ આવેલી આ મલમલ વિભાજામે પોતાના હાથમાં લઈને ફેરવી ફેરવીને તેને ઝીણી નજરથી જોઈ લીધી હો. અને શામળશાહના મસ્તક પર આજ પણ ચમકી રહેલી પાઘડીનો રંગ પણ ધારી ધારીને નિહાળી લીધો હો. રંગાઈ આવેલી મલમલનો રંગ હતો તો સારો, પણ જામના મનને એથી સંતોષ થયો નહીં. શામળશા શેઠ, રંગ તો ઠીક સડ્યો, પણ સડવો જોઈએ તેવો ન સડ્યો. મને તો તમારી આ પાઘડી જેવા જ રંગીન જરૂર છે, પણ કશી ફિકર નહીં, હવે બીજી મલમલ લઈ જાઓ અને ફરી નવા રંગે રંગાવી દો. હું જામના મીઠા ઠપકાથી શેઠને ધરતીમાં પેસી જવા જેવી શરમ થઈ હો. તે જીવનમાં પહેલી જ વાર જામનગરના ધણીએ સીંધેલું આ મામૂલી કામ પણ તે સાંગોપાંગ પાર પાડી શક્યો નહીં. તેથી તેની ભોઠાપનો પાર નહીં રહ્યો, પણ મનની ભોઠાપને મનમાં જ તેને દબાવી હો.
અને નમ્રતાથી સલામ કરી તે ત્યાંથી ચાલતો થયો. સુંદર સુવાળી મલમલ ફરી લક્ષ્મી રંગારી પાસે પહોંચી. આ વખતે શામળ શાહે લક્ષ્મીને ખૂબ ભલામણ કરી. પોપટિયા રંગની પોતાની પાઘડી જેવો જ આબેહૂબ રંગ જામને મલમલ પર ચડાવી દેવા તેને જણાવ્યું. લક્ષ્મી પણ જરા ભોઠી પડી. તેના હાથે રંગાયેલી વસ્તુ કદી ક્યાંથી પાછી ફરતી નહીં. આજે જામના દરબારમાંથી પાછી ફરેલી તેની રંગેલી મલમલે અને શામળશા શેઠના કસવાટે લક્ષ્મીના મનમાં પણ દુઃખ પેદા કર્યું. હવે સુંદરમાં સુંદર રંગે રંગી આપવાનું તેણે શામળશાને વચન આપ્યું. બીજા જ દિવસે તેણે પોતાના તમામ કામ પડતા મૂકીને વિભાજામની મલમલ ઉપર ખાસ લક્ષ્ય આપીને સારામાં સારો પોપટીયો રંગ ચડાવી દીધો. શામળશા શેઠ ફરીવાર રંગેલી આ મલમલ લઈને જામ બાપુની કચેરીમાં દાખલ થયો. ધડકતા હૃદયે તેણે ફરીથી રંગાઈ આવેલી મલમલ રજૂ કરી. એક ઝવેરી ઝીણી નજરથી જેમ કોઈ ઝવેરાતનું નિરીક્ષણ જેમ કરે તેમ વિભાજામે આ નવા રંગનું નિરીક્ષણ કરવા માંડ્યું. અને શામળશાહ, તમારી પાઘડીના નમૂનાનો રંગ તો આ વખતે પણ આવ્યો નહીં, પણ હરકત નહીં, ફરી એકવાર અજમાયશ કરી જુઓ. શામળ શાહે ફરી ત્રીજી વાર મલમલ રંગાવીને રજૂ કરી, પરંતુ આ વખતે પણ જામનું મન માન્યું નહીં હોય એવું જણાવ્યું નહીં. જામની આંખ હવે જરા લાલ બની. રીસમાં ને રીસમાં તેમણે કહ્યું, શામળ શેઠ, મારી મલમલ અને તમારી મલમલનો રંગનાર એક નથી લાગતો, એક જ છે નામદાર. તો પછી આટલો તફાવત કેમ? એ તો હું કહી શકતો નથી અંદાતા. અને કોણ છે એ રંગનાર? જામનો સવાલ સાંભળી શામળશા જરા અસ્તવ્યસ્ત થઈ ગયો, પણ તરત જ તેણે પોતાની જાતને સંભાળી લીધી અને બોલ્યો, લક્ષ્મી રંગારી. અને તરત જ લક્ષ્મી રંગારીને તરત કચેરીમાં હાજર કરવાનો જામનો હુકમ છૂટ્યો. થોડી જ વારમાં લક્ષ્મી રંગારી ખુદા જામની સન્મુખ હાજર થઈ ગઈ હો. હા બાપ લક્ષ્મી, શામળશાની આ પાઘડી કોણે રંગી છે? જામે જરા કડકાઈથી લક્ષ્મીને પ્રશ્ન કર્યો. મેં જ રંગી છે બાપુ, લક્ષ્મીએ કહ્યું. અને આ મારી મલમલ એ પણ મેં જ રંગી છે અંદાતા. પણ એમ બને જ કેમ? ખરું કહું છું નામદાર, એ બંનેની રંગનાર હું પોતે જ છું. ત્યારે શું રાજની મલમલ વગેરે પૈસે રંગવાની છે એમ તું માને છે? એમ નથી માનતી બાપુ. જામ બાપુની કંઈ પણ સેવા કરી શકું એવા મારા ભાગ્ય ક્યાંથી? જો એમ જ હોય તો આ બે રંગોમાં આટલો બધો ફરક કેમ? લક્ષ્મી ચૂપ રહી, એક પણ શબ્દનો ઉચ્ચાર કરી શકી નહીં. કેમ કંઈ બોલતી નથી? તું તારી આંખે જ આ બે રંગ વચ્ચેનો તફાવત જોઈ લે. જોઈ તો શકું છું નામદાર. તો પછી તેમ થવાનું કંઈ કારણ?
જામની પરીક્ષા ખોટી ન હતી. લક્ષ્મી હવે મૂંઝાઈ પડી. જામનગરના ધણીને હવે શો જવાબ આપવો તેને સૂઝતું ન હતું. આવક બની તે નીચી નજરે ઊભી રહી. લક્ષ્મીની સુપકીદીથી જામ બાપુ વધુ કોપાયમાન થયા. લક્ષ્મી, આમ ચૂપ રહ્યું નહીં ચાલે. તું કહી દે, તારાથી રંગી શકાશે કે નહીં? નહીં રંગી શકાય બાપુ, માફ કરો. લક્ષ્મીએ સાફ સાફ શબ્દોમાં જામ બાપુને સંભળાવી દીધું અને લક્ષ્મીનો આ ઉદાત્ત જવાબ સાંભળીને આખી કચેરી સ્તબ્ધ બની ગઈ હો. શામળ શાહના અંતરમાં આ વખતે અનેક વિચારોની ઘટમાળા ચાલી રહી હતી. લક્ષ્મીના અસભ્ય વર્તનનું કેવું વિપરીત પરિણામ આવશે તેનો ખ્યાલ કરતા તેનું હૃદય કંપી રહ્યું હતું. કેમ નહીં રંગી શકાય? જામના અવાજમાં આશ્ચર્ય અને ક્રોધ તરવરતા હતા. મને લાગે છે કે નહીં રંગી શકાય, લક્ષ્મીએ નમ્રતાથી પણ મક્કમ અવાજે જણાવી દીધું. અને તેનું કારણ? જામશ્રીએ ઊંડા પાણીમાં ઉતરવા મળ્યું. લક્ષ્મી ચૂપ રહી. તે કંઈ બોલી શકી નહીં. કેમ ચૂપ રહી? નહીં રંગી શકાય તેનું કંઈ કારણ તો હોવું જોઈએ ને? હશે તો ખરું, ખુદાવિદ. લક્ષ્મીએ જરા હિંમત રાખી મૂંઝવણમાંથી માર્ગ કાઢવા કહ્યું, તો પછી કહેતી કેમ નથી? પણ આપને કદાચ ઠીક નહીં લાગે મહારાજ. કશો વાંધો નહીં, જે હોય તે જણાવી દે. બે દબી માફ કરશો જા, માફ છે, પણ સાસુ કરજે, કહેજે. ગરીબ નવાજ શામળશા શેઠની પાઘડી પર તો મારા હૃદયનો રંગ ચડેલો છે. આખી કચેરી આ સાંભળી પથ્થરના પૂતળા પેઠે સ્થિર થઈ ગઈ હો. લક્ષ્મીનું હવે શું થાય છે તે જોવા સૌ ઉત્સુક બન્યા. વિભા જામ કડક તો હતા, પણ તેની સાથે કદરદાન પણ એવા જ હતા. લક્ષ્મીની અદ્ભુત કળા અને એની હિંમતથી જામના મનમાં ક્રોધને બદલે ક્ષમા અને માનનો સંચાર થયો. તરત જ તેમણે લક્ષ્મીને પાંચસો જામસાઈ કોરી ઇનામમાં આપવાનો હુકમ કરી દીધો. બંને હાથે જામ બાપુના ઓરણા લઈને લક્ષ્મી ત્યાંથી વિદાય થઈ અને હૃદયના રંગની વાતને સદાને માટે લોકહૃદયમાં અમર કરતી ગઈ હો. તો મિત્રો, આવી હતી લક્ષ્મી, જેને પોતાના રાજા સમક્ષ પોતાની વાત રજૂ કરી. તો આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા આ વિડીયોને શેર કરવાનો અવશ્ય રાખજો. અને અમારી ચેનલ તમે હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો એક સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરી અમને પણ પ્રોત્સાહન મળશે અને આવનારા વીડિયો તમને જલ્દી મળી શકશે. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વીડિયો સાથે.